બધા પતંગ છે. વાહ વાહ, ચેક કરો, ચેક કરો, ચેક કરો. કેમ છે તમને બધાને? તો ચાલો આજે તમને છે ને એક મસ્ત ખજાનો બતાવવાનો છું અને બધા છોકરા પાસે એ ખજાનો હશે જ તે. અને પ્લસ આ ખજાનો સ્પેશિયલ મારો છે અને આ ખજાનો તમે આગળ એક રીલ્સ જોઈ લીધી હશે શોર્ટ્સમાં, ન જોઈ હોય તો પહેલાં એ રીલ્સ શોર્ટ્સમાં જોઈ આવો. અને પ્લસ આજે તમને લઈ જાઉં છું મારા ખજાના બતાવવા તરફ. બીજી રૂમમાં મૂકેલો છે એ ખજાનો તમને હમણાં બતાવું. વીડિયો છેલ્લે લગીને જોજો, તમને ખૂબ મજા આવશે, બરાબર? છેલ્લે લગીને જોજો અને સપોર્ટ કરજો. હજી આપણે 500 કમ્પ્લીટ પૂરા કરવાના છે સબસ્ક્રાઈબર. તો ચાલો હું તમને મારો ખજાના તરફ લઈ જાઉં. છે ખજાનો સાત ઉતારી લીધા. આમાં છે આપણા પતંગો. ઓ ભાઈ સાહેબ, ચેક કરો, ફાટી ન જાય, બીકી જ છે. બહુ બધા પતંગ છે. વાહ વાહ, ચેક કરો, ચેક કરો, ચેક કરો. સરસ આવી ગયા છે આપણા પતંગ બારા. અને પ્લસ હજી પતંગ છે, હજી પતંગ છે. જો આટલા બધા પતંગ છે. અને તમને વાત કરું ને બીજી પતંગની, તો આમ બધા ટોટલી મિક્સ પતંગ છે મારી પાસે, કે એક એક પતંગનું તમને એક એક પંજો કાઢીને બતાવું. પહેલાં તમને ને આયરા પતંગ બતાવું, કલરફુલ પતંગ. કલરફુલ પતંગની વાત કરું ને તો કાર્ટૂન ટાઈપના પતંગ જે આપણે આવ્યા હોય ને એને આપણે ઓલું બચાવીને રાખવી યાદગીરી માટે, કે કાર્ટૂનવાળા મેં નાનેથી અમે કાર્ટૂનવાળા પતંગ ભેગા કરીએ એક યાદગીરી માટે, કે એને ચગાવીએ નહીં એમ, કે આવા પતંગ પણ હતા. અને તમને કહું ને તો પતંગ તો બહુ ઓછા થઈ ગયા કે મળતા હોય, પહેલાં મળતા હતા, હવે નથી મળતા. આ સેજ છે ને હું કાઢી લઉં પતંગને. જો આ સેજ ફાટી ગયો છે, જો હવાઈ પતંગ છે. અને જો આ પતંગ જુઓ તમે, છોટા ભીમ, છોટા ભીમ વાળો પતંગ, take a ride with me. અરે આવા પતંગ સાચવવાની બહુ મજા આવે, એક યાદગીરી કહેવાય કે તમે પતંગ સાચવો અત્યાર લગી. અને એક એક પતંગ તમને એક એક ઉત્તરાયણમાં જે તમે પકડો એની યાદગીરી આપે કે આ પતંગ તમે આ ઉત્તરાયણમાં પકડો. તો જુઓ આ રેગ્યુલર પતંગ છે. હવે આ જુઓ પ્યોર ખંભાતી પતંગ, પ્યોર.
પ્યોર ખંભાતી પતંગ છે ને. પછી જો આ એક આ ટાઈપનો આ પતંગ છે ને, બહુ મસ્ત સારા આવે કે હવામાં એકદમ ધારદાર પતંગ. પછી જો આ પતંગ, હા ના ના, આપણે તને તમને કહું ને તો આ જો પોળા બહુ હોય આ પતંગ. પછી એક આ ડિઝાઇનનો એક યાદગીરી છે સાહેબ, આવા પતંગની અમે યાદગીરી ભેગી રાખીએ. જો એક આ હવાઈ પતંગ આ હે ને, આના માટે એક પવન સારો હોવો જોઈએ બસ. પતંગ સારો હોય ને એટલે તમારે ગમે એવી દોરી હોય, તમારે જોવું જ ન પડે પતંગની અંદર. હવે મેન વારો છે આ બધા પતંગ, મારી મેન પતંગની. આ બધા તો કિન્નાવાળા હતા કે આપણે પકડેલા હતા. હવે આ પતંગ છે ને સાહેબ, આ ટોટલી બધા પતંગ આપણે લીધેલા પૂંછડાવાળા પતંગ. તમે મને કોમેન્ટમાં કરીને જણાવજો કે આ પતંગ કોઈ ચગાવેલા છે આવા, અને ચગાવેલા હશે જ તે ભાઈ. અને વ્હાઈટ પતંગ મને બહુ ગમે, કોને ખબર કેમ. આ ટાઈપના પતંગ, આ પંજા સેમ જ છે, સેમ પંજા છે, લગભગ સસ્તા મળી ગયા હતા. હવે આ વખતે આનો શું ભાવ હોય ને ખબર નહીં. જો આ વખતે આવા બધા પતંગનો ભાવ ખબર નહીં. હવે આપણે ડગરવાડ માર્કેટમાં જશું ને, એ માર્કેટનો તમને વ્લોગ એક બતાવી સારો એવો. ત્યાં જઈને આપણે પૂછશું કે કયા પતંગનો ભાવ કેટલો. અને આ તો આપણા ઘરનો વ્લોગ છે. અને હા, તમને કહું ને તો આપણે બનાવશું, આપણે જશું, પણ હમણાં છે ને થોડુંક ડગરવાડ માર્કેટની અંદર થોડુંક માર્કેટ ઓછું છે અને પબ્લિક પણ ઓછું છે લોકો, નકર દર વર્ષે આખું માર્કેટ ભરાયેલું હોય ડગરવાડ માર્કેટમાં, એક હાલવાની જગ્યા ના હોય, એટલું ભરચક માર્કેટ હોય. અને તમને કહું પતંગ એટલે તમે ઘૂસતા હોય તો તે ડગરવાડ માર્કેટની અંદર, અરે પતંગ, આ પતંગ, ન્યા પતંગ, દોરી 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 દોરી, લોટ ઓફ, એની મજા જ અલગ છે ભાઈ. હવે ચાલો તમને બતાવો, બીજા પતંગ બતાવો તમને. આમાં મારી પાસે બે ટાઈપના છે. આ બધા આપણા દેશી પતંગ છે, આ બધા દેશી પતંગ. જો આંખવાળા, આ હંસવાળા, આ ટોટલી દેશી પતંગ. જો બધી અલગ અલગ ડિઝાઇન હો ભાઈ. એક કોને ખબર એવો અલગથી કાંઈક શોખ જ હતો કે પતંગ લેવાના પણ બધા અલગ અલગ લેવાના અને ચગાવવાના કેવી રીતના ખબર? હવે એક એક ડિઝાઇનનું એક એક પતંગ ચગાવવાનો, એટલે લાગે તો નહીં કે બધા પતંગ એક હારે ચગાવ્યા. જો મને પસંદ હોય ને તો એક એક પતંગમાં આ પતંગ કે ડાર્ક પતંગ, એમ કે ડાર્ક પતંગની વાત કરું ને તો ડાર્ક પતંગનું કેવું હોય કે વ્હાઇટ પતંગ હોય તો બપોર વજાડે ને તમને દેખાય નહીં તડકો આવતો હોય ત્યારે, પણ ડાર્ક પતંગ છે ને તમને દેખાય, તમે સાંજે ચગાવો તોય દેખાય, બપોરે ચગાવો તોય દેખાય, દિવસે ચગાવો તોય દેખાય. મને ખબર હે વ્હાઇટ પતંગ હે ને બપોરે એક તો ચશ્મા પહેર્યા હોય એમાં વ્હાઇટ પતંગ વહી જાય સૂરજની આજુબાજુ ને એમાં દેખાય જ નહીં. જો આ ગુલાબી પતંગ એ મને ખબર હે. જો એક હજી એક આ પતંગ લાવ્યો તો હું, એ જોવો, આ પતંગ ડાર્ક ગ્રીન પતંગ છે. આ આપણે શું કહેવાય, લફ્ફુ પતંગ, લફ્ફુ હવાઈ પતંગ, કે પવન આવતો હોય ને ત્યારે અમારા ભૂકા કાઢી નાખે પતંગ ચગવામાં, લફ્ફુ પતંગ. પછી જો આ ચેક કરો, અરે એ કોઈ મસ્ત આઈટમ છે ભાઈ, એક એક ટોટલી. પછી જો પીળો પીળો પતંગ અને આયરો પતંગ છે ને મસ્ત યાર. હવે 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 ખંભાતીનો વારો, આ બધા પૂરા થઈ ગયા, આ આપણા દેશી પતંગ હતા. હવે ટોટલી પતંગો ખંભાતી આવશે, જોજો ચેક કરજો. આ પતંગ છે ને સ્પેશિયલી કે ઉત્તરાયણના દિવસે પવન હોય કે ના હોય, પણ આ પતંગ છે ને પવન આવે ને ત્યારે જ ચગાવવાના. અને નોર્મલ પતંગ કરતા છે ને આની સાઈઝ જુઓ, આ નોર્મલ પતંગ છે જોજો એને ઢકાઈ જાય. હવે તમે સમજી શકો આ ઉપરથી કે આની સાઈઝ કેટલી હશે. જ્યાં લગી જો કેમેરામાં તમને દેખાય ને, જો હજી એકવાર ચેક કરો તમે, નોર્મલ પતંગ બરાબર. હવે તમારે કોઈ પણ પતંગનું કમ્પેરિઝન કરવું હોય ને તો આ જો આ ટીપ અને આની ટીપ બરાબર, બે હરખી સરખી મેકી દેવાની. આ સરખી મેકી દીધી બેવની ટીપ અને પછી ચેક કરવાનું. જો આખો પતંગ ઓલો ધકાઈ ગયો, આ સાઈઝમાં ઈ મોટા. હજી છે જો આ પતંગ તમે ચેક કરો, હવાઈ પતંગ અને ફૂલ ખંભાતી પતંગ છે. હવે આ પતંગનું ને આ પતંગનું જોજો તમે, છે ખંભાતી ને ખંભાતી ઢકાઈ ગયો આ પીળો પતંગ.
જો ચેક કરો બ્રો યાર, આ પતંગના સસ્તા હતા ભાઈ. અત્યારનો હું ભાવ ચાલતો ખબર નહીં. આ લગભગ તમને કહું ને તો એક પંજો મને કમસે કમ 50નો તો એમ પડેલો છે, એક પંજો 50નો. અને હવે લગભગ લોકો કહે છે કે હવે 4 પતંગ દેશે, પણ આ 5 પતંગ વાળા છે કે આની અંદર એક પંજાની અંદર 5 પતંગ આવતા. અને આ જો જો યાર જબરદસ્ત, એક કોઈ પતંગ ફાટ્યા નથી, એક કોઈ પતંગ મારા નથી ફાટ્યા. જો ચેક કરો, બધા ટોટલી પતંગ છે. જો ટોટલી બધા પતંગ, બધા પતંગ, પતંગના ઢગલે ઢગલા થઈ ગયા. તમને કહું ને તો બધા પતંગ છે ને, હું પેલા નોર્મલ પતંગ ચગાવવાની રાહ જોઈ. મોટા પતંગ તો હે ને પવન આવતો છે ને ત્યારે જ ચગાવી, ત્યાં લગીન છે ને આંચકા મારતા જવાનું નાના નાના પતંગમાં. અને એમાં થાય છે ખબર કે મેઇન વસ્તુ છે, લોકો હાથ પરથી જ ખેંચે છે. ઉત્તરાયણના દિવસે બધા ચગાવતા હોય અને હાથ ઉપરથી ખેંચવાનું વધારે રહે. જો આ ટોટલી પતંગ. તો હું કહું તમને, હવે આવા ને આવા વીડિયો જોવા માટે તમે મારી ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરો, તો કોઈ ભૂલતા નહીં. તમે મારા વીડિયો જોવો છો, મને પ્રેમ આપો છો, મને સપોર્ટ કરો છો, તો સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન જરૂર ઓન રાખજો, કેમ કે જ્યારે જ્યારે હું વીડિયો નાખીશ ત્યારે ત્યારે તમને નોટિફિકેશન આવશે. અને આમાં થાય છે કે એવું કે હું વીડિયો નાખું તમને ખબર ના હોય, એટલે જ કહું છું લાઇક બટન દબાવજો, શેર કરજો, મને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બટનને શરૂ રાખજો, જેથી હું મારા વીડિયો તમારી પાસે સુધી પહોંચે, તમે મને સપોર્ટ કરો. અને હા, હવે આપણો નેક્સ્ટ ગોલ દૂર નથી, હવે નજીક જ છે. તમારો બધાનો સપોર્ટ હતો, મારા 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. હવે નેક્સ્ટ ટાર્ગેટ છે 500 સબસ્ક્રાઈબરનો. હો તો ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, આવો નવો મને પ્રેમ દેતા રહો ને જેથી હું તમારા માટે મહેનત કરીને સારા સારા વીડિયો બનાવી શકું. તો ચાલો, જય શ્રી કૃષ્ણ. ના જો એકવાર આટલા બધા પતંગ મારા કલેક્શન. તો આ હતું મારા પતંગનું કલેક્શન. હવે નેક્સ્ટ વીડિયો આપણે ડગરવાર માર્કેટનો લાવશું, બીજો વીડિયો આપણે લાઈવ પતંગ ચગાવશું એનો લાવશું, લાઈવ દોરી ટેસ્ટિંગ કરી બતાવશું. અને વિડીયોની અંદર તમને કહું ને તો તમને એક સરપ્રાઈઝ આપી જ દઉં. સુરતી માંજો અને બરેલી માંજો બેનું કમ્પેરિઝન આવશે ફૂલ, કે આપણે ધાબા ઉપર જઈને પતંગ ચગાવશું ત્યારે. અને હા, ચાઇના દોરી કોઈ યુઝ કરવી નહીં, ચાઇના દોરીનું બેન છે અને ચાઇના દોરી સારી નથી. બરેલી માંજો અથવા સુરતી માંજો વાપરવાનું રાખજો. જય શ્રી કૃષ્ણ, આવજો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને ભૂલતા નહીં, હા, સબસ્ક્રાઈબ કરવાની છે મારી ચેનલને.